નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. પાટડીમાં તેરસો થી તેરસો વીસ, મોડાસામાં બારસો વીસ થી બારસો પંચ્યાસી, જેતપુરમાં અગિયારસો થી તેરસો ત્રીસ, ભચાઉમાં બારસો પાંત્રીસ થી તેરસો પાંત્રીસ, મોરબીમાં નવસો ત્રીસ થી બારસો સિત્તેર, જામજોધપુરમાં બારસો વીસ થી તેરસો પાંત્રીસ, રાજકોટમાં એક હજાર પચાસ થી બારસો ચુમ્માલીસ, સાવરકુંડલામાં એક હજાર થી બારસો બાણું, ધાંગધ્રામાં એક હજાર ત્રીસ થી તેરસો ચોત્રીસ, સિદ્ધપુરમાં તેરસો પિસ્તાલીસ થી તેરસો ચોસઠ, ડીસામાં તેરસો બેતાલીસ થી તેરસો સત્તાવન, હળવદમાં એક હજાર એકાવન થી તેરસો તેતાલીસ, મહેસાણામાં બારસો સિત્તેર થી તેરસો બોતેર, આંબલિયાસણમાં તેરસો અઢાર થી તેરસો એકવીસ, વિરમગામમાં બારસો પચીસ થી તેરસો છત્રીસ, અમરેલીમાં અગિયારસો થી તેરસો બાર, પાટણમાં તેરસો થી તેરસો તોતેર, બહુચરાજીમાં તેરસો ત્રીસ થી તેરસો પાસઠ, ધાનેરામાં તેરસો પંદર થી તેરસો ઓગણસિત્તેર, વાંકાનેરમાં અગિયારસો સિત્તેર થી તેરસો બાર, હારીજમાં તેરસો પંદર થી તેરસો છોતેર, કલોલમાં બારસો સિત્તેર થી તેરસો સત્તાવન, ઈડરમાં તેરસો એકાવન થી તેરસો ઓગણસાઠ, અંજારમાં બારસો પચાસ થી તેરસો પચાસ, બાવળામાં બારસો સાઠ થી તેરસો આઠ, દહેગામમાં તેરસો થી તેરસો પંદર, રખિયાલમાં બારસો નેવું થી તેરસો પાંચ, જામનગરમાં અગિયારસો થી તેરસો દસ, ચાણસ્મા તેરસો દસ થી તેરસો ચોસઠ, પાલનપુરમાં તેરસો પિસ્તાલીસ થી તેરસો છપ્પન, હિંમતનગરમાં તેરસો ચાલીસ થી તેરસો પંચાવન, થરામાં તેરસો એકતાલીસ થી તેરસો બોતેર, દિયોદરમાં તેરસો ઓગણસાઠ થી તેરસો સિત્તેર, બોટાદમાં એક હજાર થી અગિયારસો, વિસનગરમાં બારસો એંસી થી તેરસો બ્યાસી, વિજાપુરમાં તેરસો થી તેરસો સિત્તેર, કુકરવાડામાં તેરસો વીસ થી તેરસો ચોપન, ઉનાવામાં તેરસો પચાસ થી તેરસો સિત્તેર, દાહોદમાં બારસો એંસી થી તેરસો, કડીમાં બારસો એકોતેર થી તેરસો ઓગણસાઠ, ધારીમાં બારસો અગિયારસો સાઠ થી અગિયારસો પંચાણું, લાખાણીમાં તેરસો સાઠ થી તેરસો એંસી, ભાભરમાં તેરસો ચાલીસ થી તેરસો એંસી, નેનાવામાં તેરસો થી તેરસો પંચોતેર, થરાદમાં તેરસો ત્રીસ થી તેરસો એંસી, રાહમાં તેરસો વીસ થી તેરસો પાંત્રીસ, ગોંડલમાં અગિયારસો એકાણું થી તેરસો એકતાલીસ, માણસામાં બારસો એંસી થી તેરસો સત્યોતેર, રાધનપુરમાં તેરસો ત્રીસ થી તેરસો સત્યોતેર, જોટાણામાં બારસો એંસી થી તેરસો વીસ, જાદરમાં તેરસો ત્રીસ થી તેરસો ઓગણપચાસ, ચાણંદમાં અગિયારસો પંચોતેર થી અગિયારસો એંસી. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.